સિડની ટેસ્ટમાં ટીમ ઇન્ડિયાનો કારમો પરાજય થયો છે. બોર્ડર ગાવસ્કર ટ્રોફી પર ત્રણ એકથી ઓસ્ટ્રેલિયાએ કબજો કર્યો છે અને દસ વર્ષ બાદ બોર્ડર ગાવસ્કર ટ્રોફી હારી છે ટીમ ઇન્ડિયા. વર્લ્ડ ચેમ્પિયનશિપની ફાઇનલમાં પહોંચવાની આશા પર પાણી ફરી વળ્યું છે. પાંચ મેચની ટેસ્ટ સિરીઝમાં ઓસ્ટ્રેલિયાએ ત્રણ એકથી પરાજય આપ્યો છે. સિડની ટેસ્ટમાં ટીમ ઇન્ડિયાનો કારમો પરાજય થયો છે અને દસ વર્ષ બાદ બોર્ડર ગાવસ્કર ટ્રોફી હારી છે ટીમ ઇન્ડિયા અને વર્લ્ડ ચેમ્પિયનશિપની ફાઇનલમાં પહોંચવાની આશા પર પાણી ફરી વળ્યું છે. સિડની ટેસ્ટમાં ટીમ ઇન્ડિયાનો કારમો પરાજય થયો છે. બોર્ડર ગાવસ્કર ટ્રોફી પર ત્રણ એકથી ઓસ્ટ્રેલિયાએ કબજો કર્યો છે અને દસ વર્ષ બાદ બોર્ડર ગાવસ્કર ટ્રોફી હારી છે ટીમ ઇન્ડિયા. વર્લ્ડ ચેમ્પિયનશિપની ફાઇનલમાં પહોંચવાની આશા પર પાણી ફરી વળ્યું છે. પાંચ મેચની ટેસ્ટ સિરીઝમાં ઓસ્ટ્રેલિયાએ ત્રણ એકથી પરાજય આપ્યો છે. સિડની ટેસ્ટમાં ટીમ ઇન્ડિયાનો કારમો પરાજય થયો છે અને દસ વર્ષ બાદ બોર્ડર ગાવસ્કર ટ્રોફી હારી છે ટીમ ઇન્ડિયા અને વર્લ્ડ ચેમ્પિયનશિપની ફાઇનલમાં પહોંચવાની આશા પર પાણી ફરી વળ્યું છે.